ફરાળી રેસીપી લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી ફરાળી રેસીપી કેવી લાગી.
આ વાટકા છે એ મેં બે વાટકા સિંગદાણા લીધા હતા અને એને શેકી અને ફોતરા ઉખેડી નાખ્યા, એટલે બબે ફાડા થઈ ગયા છે. તો આ રીતના એકદમ વ્હાઈટ ફાડા કરી અને એને મિક્સર જારમાં આપણે પીસી લઈશું. તો આ મેં મિક્સર જાર લીધું છે. હવે એમાં બે વાર થોડા થોડા નાખી અને પીસી લઈશું. તો આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને તેલ ના નીકળે એ રીતે પીસી લઈશું. હવે આપણે આ એક બાઉલમાં નાખી દઈશું. આ રીતે બીજું જે આપણું અડધું પડ્યું છે એ પણ આપણે પીસી લઈએ. આ બીજી વારનું પણ આપણે પીસી લીધું છે. તો આ રીતે હવે હવે કોઈક આપણો આવા ગાંઠા જેવું રહી ગયું હોય તો આપણે આ રીતે છૂટું કરી લેવાનું. આપણે હવે પોણો વાટકો ટોપરાનું છીણ લીધું છે, મેં ઘરે જ છીણીને લીધું છે. હવે અડધો વાટકો આપણે મિલ્ક પાવડર લીધો છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. આ રીતે બધું હાથથી જ મિક્સ કરી લેવાનું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. આપણે જે વાટકાથી સિંગનું માપ લીધું હતું ને એ જ વાટકાથી આપણે હવે ઘીનું માપ લઈ અને આ બાઉલમાં નાખીશું. ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે ઘી ગરમ થવા મૂકી દઈએ. હવે એ જ બાઉલથી આપણે બે બાઉલ સિંગ લીધી છે, તો બે બાઉલ આપણે ગોળ નાખીશું એમાં.
બાઉલ નાખીએ, બીજો બાઉલ નાખીએ ને. હવે આ રીતે આપણે મિક્સ કરી લઈએ. આપણે આમાં પાક નથી આવવા દેવાનો, ગોળ ફૂલે એટલે આપણે જે સિંગનો ભૂકો, મિલ્ક પાવડર અને ટોપરાનું છીણ એ મિક્સ કર્યું છે એ નાખી દઈશું. હવે આપણો ગોળ ફૂલી ગયો છે, તો હવે આપણે આ જે મિક્સ કર્યું છે એ બધું નાખી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. ગેસ ચાલુ છે તો ચવટ થઈ જશે. આ રીતે હલાવવાનું છે આપણે. આપણે એમાં ફ્લેવર માટે એલચીનો પાવડર નાખીશું, એનાથી બહુ સરસ લાગે છે. આ એક ફરાળી જ રેસીપી છે, તો આપણે ઘરે સંતોની પધરામણી થવાની છે, તો મને થયું કે લાવને બહારથી લાવવા કરતાં તો ઘરે જ આપણે ફરાળી મીઠાઈ બનાવીએ. તો હવે આપણી આ મીઠાઈ બનીને તૈયાર છે. તો હવે એક ડીશમાં લઈ લઈશું. મેં આ થાળી લીધી છે, તો થાળીમાં આપણે ગ્રીસ કરી લીધી છે. આપણે થાળીમાં નાખી દઈશું. એ રીતે નહીં નખાય, આપણે તાવથેથી જ નાખશું આ રીતે.
તો હવે આપણે એક વાટકો છે એને ઘીવાળો કરીશું અને એનાથી આપણે આ રીતે કરીશું એટલે એકદમ લીસું થઈ જાય. હવે એના ઉપર આપણે બદામ ગાર્નિશ કરીશું. આ રીતે છૂટી છૂટી નાખીશું. હવે ઉપર પિસ્તા નાખીશું. હવે એના ઉપર આપણે આ લેથી દબાવી દઈશું એટલે એકદમ સેટ થઈ જાય બદામ અને પિસ્તા બંને. હવે પંદરથી વીસ મિનિટ આપણે આને ઠંડુ થવા મૂકીશું રૂમ ટેમ્પરેચર ઉપર. તો આપણી આ એક ફરાળી નવી રેસીપી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે ઉપવાસમાં અથવા તો શ્રાવણ મહિનામાં, સોમવારમાં, અગિયારસમાં વગેરેમાં તમે ખાઈ શકો છો. હવે આપણી આ મીઠાઈ સેટ થઈ ગઈ છે, તો આપણે એના ચોસલા પાડી લઈશું. તમને ત્રિકોણ કે ચોરસ કે ગમે તે આકારના ફાવે એ રીતે પાડી શકાય છે. તો આપણે આ રીતની મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ બનાવજો. ફરાળમાં પણ ચાલે, શ્રાવણ મહિનામાં પણ ચાલે, એકટાણા કરતા હોય તો સોમવારમાં પણ ચાલે, અગિયારસ કરો તો પણ ચાલે. તો આ રીતે તમે પણ બનાવજો. તો આપણે બીજું ચોસલું પણ આપણે પાડીને દેખાડી દઈએ. તો સરસ સોફ્ટ અને એવી બહારના મીઠાઈ લાવવા કરતાં ઘરની મીઠાઈ સારી બને છે. તો આ રીતે તમે પણ બનાવજો.